મિત્રો, તો આજે એલબીઆર માર્કેટિંગ લિમિટેડ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની ટીમ ખેડૂત મિત્રના વિઝિટ માટે આવી છે, જેમણે એમના આ મગફળીના પાક જે તમને દેખાઈ રહ્યો છે એની અંદર એમણે સમૃદ્ધિ ખાતરનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા કસ્ટમર બી હાજર છે, જેમને આપણે પૂછપરછ કરીશું. શું નામ છે સરજી તમારું?
ચૌધરી અશોકભાઈ ભેમાભાઈ, ગામ નવા નેસડા, ડીસા.
તાલુકો શું લાગે છે સર? ડીસા. ઓકે, તો તમે જે આ તમારો પાક છે એની અંદર તમે સમૃદ્ધિ ખાતર મતલબ વાપર્યું છે, તમે કેટલા વર્ષથી સર મગફળી વાવો છો?
મગફળી સર આમ તો 7-8 વર્ષથી.
બરાબર, 7-8 વર્ષથી મગફળી વાવો છો. પણ આ સાલ તમે મગફળીની અંદર અમારું આ જે સમૃદ્ધિ ખાતર જે તમે એનો ઉપયોગ કરેલો છે, તો પહેલાં તો આ ખાતર તમે એક્સ્ટ્રા નાખ્યું છે, એના સિવાય દર વખતે જે તમે ખાતરો નાખતા એમાં કયા કયા ખાતરો ઓછા કરી નાખ્યા છે?
ઓછા કરવામાં સાહેબ એવું છે કે જ્યારે અમે યુરિયા અને જે આપણે 80-90% સલ્ફર આવે ને ફર્ટીજ, એ આપતા હતા.
હાજી,
હવે એમાં જે યુરિયા આપતા હતા એમાં 50% કાપ કર્યો, એના પેટામાં એલબીઆર આવ્યો, સમૃદ્ધિ ખાતર નાખ્યું.
બરાબર. હા, બરાબર, સમૃદ્ધિ ખાતર નાખ્યું છે. બરાબર, બીજું શું ઓછું કર્યું?
અને બીજું ફર્ટીજ જે 80-90% વાપરતા હતા ને એ બિલકુલ કાપ કરી નાખ્યો. જે આમાં ફર્ટીજ મેં બિલકુલ સલ્ફર ખાતર 80-90% આવે એ વાપર્યું જ નથી.
અચ્છા, સલ્ફર નાખ્યું નથી, બીજું ફર્ટીજ નથી નાખ્યું.
ફર્ટીજ નથી નાખ્યું.
ફર્ટીજ નથી નાખ્યું, બરાબર. તો મતલબ આ બધાનો કાપ મૂકવા છતાં બી અહીંયા મગફળીમાં અત્યારે જબરજસ્ત, મતલબ આ 20 નંબર મગફળી છે, મતલબ 20 નંબર મગફળી છે.
હા, 20 નંબર.
તો કેવું દેખાય છે તમને આ બધું કાપ મૂકવા છતાં બી મગફળીમાં શું લાગે છે?
હવે જ્યારે અમે સર વર્ષો વર્ષ જ્યારે યુરિયા આપતા હતા, ફર્ટીજ આપતા હતા, એના કરતાં આમાં ઉત્પાદન સારું દેખાય.
હા, બરાબર, ઉત્પાદન સારું દેખાય છે. બહુ બેસ્ટ, મતલબ આ બહુ જબરજસ્ત મગફળીના દાણા છેક સુધી આખા ભરાવદાર મતલબ આ દાણા છે. બેસ્ટ મતલબ મગફળી બેઠી છે. તો બીજા ખેડૂત મિત્રો હોય જે મગફળી વાવતા હોય, બટાકા વાવતા હોય અને જે બી પાક વાવતા હોય, તો એમાં તમારો શું મેસેજ છે? આ ખાતર વિશે શું મેસેજ છે?
અમારો મેસેજ એવો છે કે જ્યારે રાસાયણિક ખાતરો આપણે વધુ પડતા જે ખેતરમાં નાખીએ છીએ ને, એના કરતાં જે આ પ્યોર ઓર્ગેનિક જે સમૃદ્ધિ ખાતર છે ને તેનો ઉપયોગ કરવામાં આવે તો 3-4 વર્ષ પછી બિલકુલ રાસાયણિક ખાતરનો કાપ મૂકવો હોય તો મૂકી શકાય.
બરાબર, મૂકી શકાય, મતલબ તમારું કહેવું એવું છે.
હા, મૂકી શકાય. હા, મારો કહેવું એવું છે, મારો અનુભવ એવો થયો મને એવો કે જો આ ખાતર પેલાં મેં બે ખાતર બિલકુલ બંધ કરી નાખ્યા, યુરિયા ફર્ટી, એનાથી આ વાપર્યું છતાંય મને ઉત્પાદન વધારે લાગે છે.
હા, બરાબર, હા,
તો ધીરે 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 કાપ જો 25-30 25-30% કાપ મૂકતા જઈએ તો 3-4 વર્ષની અંદરથી આપણે રાસાયણિક ખાતર અંદરથી આવ બાકા થઈ જઈએ.
બરાબર, બાકા થઈ જઈએ. સરસ. તો તમારો મતલબ ખેડૂત મિત્રોનો આવો મેસેજ છે કે રેગ્યુલર વાપરવામાં આવે તો યુરિયા ડીપી બંધ થઈ જાય એવું કેવું થાય છે.
બંધ થઈ જાય.
ઓકે, તો તમારો સરજી કિંમતી <clears throat> સમય આપ્યો એ બદલ આભાર. Okay, thank you.
Thank you.